ત્યારે હર હંમેશા હાજર હોય છે. એટલે આ વિસ્તારના, મારું વતન છે અહીંયા ગીડાસણ, એટલે આ ભૂમિના એક નાગરિક તરીકે પણ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવા જ દાંતાના ધારાસભ્ય કે દાંતાની ચૂંટણી થઈ અને એમને પણ પૂર્વ ન કહેવાય, કેમ કે અવિજિત છે. દાંતાની ચૂંટણી થઈ એના પછી દાંતાની સીટ અનામત થઈ અને પછી એમને ત્યાં લડવાનો અવસર નથી મળ્યો. માતાજીને પ્રાર્થના, ભવિષ્યમાં ક્યાંય લડવાનો અવસર મળે તો અમે બધા આપની હાથે. એક તો પહેલા આ મંચ ઉપરથી આજથી લગભગ 12 વર્ષ પહેલા કામરાજ, મારી જ્યારે જવાબદારી પાલનપુર શહેર યુવા ભાજપના પ્રમુખની હતી, એ વખતે અમે સરપંચ, તમને ખાસ કહું, એ વખતે અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું અને એ વખતે નક્કી કર્યું હતું કે એમાંથી જે પૈસા બચે એમાંથી સિવિલ હોસ્પિટલમાં ટિફિન સેવા ચાલુ કરવી છે. એ વખતે નક્કી કર્યું હતું. આજે 12 વર્ષ થયા સાહેબ, એ ક્રિકેટ ટુર્નામેન્ટમાંથી વધેલા પૈસામાંથી ધીમે ધીમે ચાલુ કરેલી એ ટિફિન સેવા આજે 12મા વર્ષે એવી ને એવી ચાલુ છે. એટલે આ ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી આવા સેવાના કામે થઈ શકે છે. હમણાં રણજીતસિંહે વાત કરી કે મારા સદભાવના ગ્રુપ ટ્રસ્ટના માધ્યમથી ઘણા એવા સેવાના કામ, સેવા તો ન કહેવાય પણ એને આત્મસંતોષ કહેવાય કે સાંજે ઊંઘીએ એટલે સારી ઊંઘ આવે કે કોઈકને ચોક મદદરૂપ થયા. દિવસમાં બે.